રાજકોટમાં આધારકાર્ડ કઢાવવું જાણે માથાનો દુખાવો બની ગયું છે, ત્યારે સરકારશ્રી દ્વારા ઈ કેવાયસીને લઈને ડિજિટલ ગુજરાતની વાતો કરવામાં આવે છે, પરંતુ ઈ કેવાયસીમાં સર્વર ડાઉન હોવાને કારણે લોકોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે માત્ર આધાર કાર્ડ જ નહીં, પરંતુ જન્મ મરણનો દાખલો હોય કે પછી રેશન કાર્ડમાં ઈ કેવાયસી માટે લોકોને ભારે હાલાકી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે કેટલા વાગે આવ્યા છો બેન તમે? શું કરાવવાનું છે તમારે?
આ એ ઓલે આધાર કાર્ડમાં યાદ કરાવવાના છે.
કેટલા દિવસથી તમે આવો છો?
4-5 દિવસ. 4-5 દિવસ પહેલા.
શું કે છે લોકો? આ લોકો શું, અધિકારી શું કહે છે તમને?
આ વારો આવી ગયા છે.
કરાવવાનું છે?
ફોટો અપડેટ કરવા, નંબર લિંક કરાવવા.
કેટલા વાગે આવ્યા છો?
હું તો મારો ભાઈ લાઈનમાં ઊભો સવારનો 7.
કેટલા વાગ્યાથી?
રિજેક્ટ કરેલ છે પાછું. હજી મહિનો નથી થયો, પૈસા ભરી તો કામ પૂરું થતું નથી. સવારે 8-8 વાગ્યાના ઊભા રહી છે. કામ ધંધો મેકીને અમે અહીંયા આવી છીએ. અમારા રોજ પડે, છોકરાની સ્કૂલ પડે, બધું પડે છે. આમાં અમારે શું કરવાનું બધું? એનો કંઈ નિર્ણય નથી આવ્યો. વ્યવસ્થા કોઈ જાતની નથી. 8 વાગ્યાના ઊભા તો હજી ઓફિસ નથી ખુલી આરામથી.
કેટલા કેટલા લોકોનો વારો લેવામાં આવે છે?
કાંઈ નક્કી નથી. હવે બપોર થાય પછી ખબર પડે કેટલા જણા વારો આવે. પછી એમ કહે કે બંધ થઈ ગયું એટલે ટોકન આપે, પછી આવો સવારે.
બીજે દિવસે પાછો લાઈનમાં ઊભું રહેવાનું છે કે
પાછું લાઈનમાં 3 વાર ધક્કો ખાધો તો એ કે હજી લાઈનમાં ઊભા રહ્યો, પૈસા ભર્યા, જો અપડેટ કેન્સલ થયું, લ્યો ટોકન.
9 વાગે શું હાલાકીનો સામનો કરવો પડે?
આ લોકોને કાલે અમે આવ્યા, કાલે ધક્કો થયો, આજે હજી તો વારો કાંઈ છે અહીં ઠેકાણું નથી. તો અમારે સમજી લે તો વિકલાંગ થઈએ તો ધક્કા થાય.
શું હાલાકીનો સામનો કરવો પડે છે?
હાલાકીનો સામનો તો એવું છે કે આમાં હતા બહાર ગામથી તો આજ હું 4 દિવસથી ધક્કા ખાઉં. કાલે મારો વારો આવ્યો તો અંદરથી બાયણે કાઢ્યો, પછી કે કાલ આવજો. અત્યારે હું આવ્યો તો હવે એમ કે તમે લાઇનમાં ઊભા રહ્યો. અમારે સમજવું હું આ હવે લાઇનમાં જ ઊભું રહેવાનું, 4 દિવસથી ધક્કા ખાવું. ઘડીક જે ડોક્યુમેન્ટ આ નો હાલે ને ઓલા નો હાલે ને એવું બધી સમસ્યા છે. અને લાઈન કાલથી હું 10 વાગ્યાનો આવી ગયો તો 6 વાગે હું ગયો ઘરે. કોઈ હજી આજે એમ કે તમે લાઈન માર્યો, ફોર્મ ભરી દીધું છતાં કોમ્પ્યુટરને સુવિધા નથી, થોડીક અંદર ડીમ એ બધી સુવિધા.